સુરતમાં ફરી રાત્રે થયું મર્ડર. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનના હદમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં લગભગ રાતના બે ને ત્રીસ કલાકે સુમુલ ડેરી રોડ ઉપર રેલવે પાર્સલ ઓફિસ પાસે શેરુ યાદવ નામક રિક્ષા ચાલક યુવકના માથાના ભાગે ફટકા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. આ ઘટના અંગેની જાણ થતાં મહિધરપુરા પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રથમ મૃતદેહને કબજે લઈ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. હાલ યુવકની હત્યા કોણે કરી, કયા કારણોસર કરવામાં આવી, તેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં છેલ્લા બે મહિનાથી પોલીસ કમિશનરનું પદ ખાલી છે. પોલીસ કમિશનરની ખુરશી ખાલી છે અને હજી સુધી પોલીસ કમિશનર કોણ આવશે તેનું નક્કી થયું નથી. ત્યારે છેલ્લા ચાર દિવસમાં પાંચ જેટલા મર્ડરની ઘટનાઓ સામે આવી છે. વરાછા, લિંબાયત, ખટોદરા, મહિધરપુરા અને સરથાણામાં મર્ડરની ઘટનાઓ સામે આવી છે. વધતા ક્રાઇમને પગલે સુરત શહેર પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. લોકોના મુખે ચર્ચા થઈ રહી છે કે સુરત પોલીસની હવે પેટ્રોલિંગ બરાબર નથી. Bureau report, Daily India T V, Surat.